જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ અને તેમાં શું કરવું શું ન કરવું જોઈએ તેના વિશે વિસ્તૃત રીતે વાત કરીશું. જો તમે પણ માતા પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય મા પાર્વતી અવશ્ય લખજો. દરેક બહેનો આ વ્રતની આતુરતાથી રાહ જોતી હોય છે. તમારામાંથી અમુક બહેનોએ આ વ્રત પૂર્ણ કરી લીધું હશે અને અમુક બહેનો આ વ્રત કરી રહી હશે અને અમુક બહેનો સૌ પ્રથમવાર આ વ્રત કરી રહી હશે. આ વખતે ક્યારેક આપણાથી ભૂલ થઈ જતી હોય છે, ક્યારેક કોઈ કામના કારણે આપણને અમુક વસ્તુ ભૂલી જવાતી હોય છે. તો એ માટે અમે જયા પાર્વતી વ્રતની વિધિમાં શું કરવું શું ન કરવું તેના માટેનો આ ખાસ વિડીયો તૈયાર કર્યો છે. તો દરેક બહેનોને વિનંતી છે કે વિડીયો અંત સુધી સાંભળે. જયા પાર્વતી વ્રત 2025માં 8 જુલાઈ અષાઢ સુદ તેરસથી શરૂ થઈ 12 જુલાઈ અષાઢ વદ બીજ સુધી ચાલશે. આ 5 દિવસનું વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિ, પતિના લાંબા આયુષ્ય, સુખ સમૃદ્ધિ અને પરિવારની શાંતિ માટે રાખવામાં આવે છે. આ વ્રત કુંવારી બહેનો સારા વરની પ્રાપ્તિ માટે અને પરિણીત સ્ત્રીઓ પોતાના પતિના કલ્યાણ માટે રાખે છે. પરણેલી બહેનો ખાસ ધ્યાન રાખજો, આ વ્રત પિયરમાં કરવામાં આવતું નથી, સાસરે જ રાખવામાં આવે છે. આ વ્રતનું મહત્ત્વ એ છે કે તે શિવ પાર્વતીના દિવ્ય સંબંધનું પ્રતીક છે, જે પ્રેમ, વિશ્વાસ અને સમર્પણ દર્શાવે છે અને શુદ્ધ ભાવથી કરવાથી અખંડ સૌભાગ્ય, પરિવારની શાંતિ અને આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત થાય છે. જયા પાર્વતી વ્રત એ ગુજરાતની સંસ્કૃતિમાં એક પવિત્ર અને લોકપ્રિય વ્રત છે, જે ભગવાન શિવ અને માતા પાર્વતીની ભક્તિને સમર્પિત છે. આ વ્રત 5 દિવસ સુધી એટલે કે અષાઢ સુદ તેરસથી અષાઢ વદ બીજ સુધી રાખવામાં આવે છે, જે 2025માં 8 જુલાઈથી 12 જુલાઈ દરમિયાન રાખવામાં આવે છે. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ પરિણીત સ્ત્રીઓ માટે પતિના લાંબા આયુષ્ય, સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવનની પ્રાપ્તિ છે. જ્યારે કુંવારી બહેનો આ વ્રત દ્વારા ગુણવાન અને સંસ્કારી વરની કામના કરે છે.
આ વ્રત 5, 7, 9 કે 20 વર્ષ સુધી રાખવાની પરંપરા છે, જે ભક્તની શ્રદ્ધા અને સંકલ્પ પર આધાર રાખે છે. આ વ્રતનું આધ્યાત્મિક મહત્ત્વ અનન્ય છે, કેમ કે તે શિવ પાર્વતીના અખંડ સંબંધનું પ્રતીક છે. શિવ એ યોગ અને ત્યાગનું સ્વરૂપ છે, જ્યારે પાર્વતી શક્તિ અને પ્રેમની દેવી છે. આ વ્રત ભક્તોને શ્રદ્ધા, શુદ્ધતા અને સમર્પણનું મહત્ત્વ શીખવે છે. જવારા અને નાગલા એની પૂજા આ વ્રતનો આધાર છે, જે શિવ પાર્વતીના દિવ્ય સંયોગને દર્શાવે છે. આ વ્રતથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક ઉન્નતિ મળે છે. શુદ્ધ ભાવથી વ્રત કરવાથી શિવ પાર્વતીના આશીર્વાદથી જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. આ વ્રત સ્ત્રીઓને આત્મબળ અને મનની શાંતિ આપે છે, જે તેમના પરિવારના કલ્યાણ માટે ખૂબ જરૂરી છે. જયા પાર્વતી વ્રતની સફળતા માટે પૂર્વ તૈયારી જરૂરી છે. આ વ્રત 8 જુલાઈ 2025થી શરૂ થાય છે, તેથી તેના 7થી 10 દિવસ પહેલાંથી તૈયારી શરૂ કરવી જોઈએ. જવારા એ પાર્વતીજીનું પ્રતીક છે, જે વ્રતની પૂજાનો મુખ્ય ભાગ છે. 7થી 10 દિવસ પહેલાં ઘઉં, જવ કે મગના દાણાને માટીના વાસણમાં ઉગાડો. નાનું માટીનું વાસણ લો, તેમાં ભીની માટી ભરો, દાણા રોપો અને નિયમિત પાણી આપો, જેથી તે હરિયાળા થાય. જો ઘરે ઉગાડવું શક્ય ન હોય તો બજારમાંથી જવારા ખરીદી શકાય છે, પરંતુ શક્ય હોય તો ઘરે ઉગાડવું શ્રેષ્ઠ છે, કેમ કે તે શુદ્ધતા અને શ્રદ્ધાનું પ્રતીક છે. નાગલા એ શિવલિંગનું પ્રતીક છે. તેની સાથે શિવલિંગ, ગણેશજીની મૂર્તિ, ચૂંદડી, ચંદન, કંકુ, ફૂલ, ધૂપ, દીવો, બીલીપત્ર, દૂધ, દહીં, શેરડીનો રસ અને નૈવેદ્ય જેવા કે લાડુ, પેંડા તૈયાર રાખો. આ બધી સામગ્રી શુદ્ધ અને નવી હોવી જોઈએ. ઘરનું પૂજા સ્થાન સ્વચ્છ કરો. લાલ, પીળું કે લીલું કાપડ પાથરેલું બાજોઠ તૈયાર કરો. જો ઘરે પૂજા શક્ય ન હોય, જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય, તો શિવ મંદિરમાં પૂજાનું આયોજન કરો.
આ વ્રતમાં મીઠું ખાવાનું નિષેધ છે, તેથી ફળો જેવા કે કેળા, સફરજન, દ્રાક્ષ, સૂકો મેવો, બદામ, કાજુ, ખજૂર, દૂધ, દહીં, શેરડીનો રસ, લીંબુ શરબત, મીઠું વગર અને ઘરે બનાવેલા મીઠા વગરના ચિપ્સ ખાઈ શકો છો. વ્રતના સંકલ્પ માટે મનને શાંત અને શુદ્ધ રાખો. ગુસ્સો, ઈર્ષા કે નકારાત્મક વિચારો ટાળો. ધ્યાન કે શિવ પાર્વતીના મંત્રોનું ચિંતન કરો. જયા પાર્વતી વ્રતની પૂજા વિધિ એ આ વ્રતનું કેન્દ્રબિંદુ છે, જે શ્રદ્ધા અને શુદ્ધતા સાથે કરવામાં આવે છે. આ વિધિ 8 જુલાઈથી શરૂ થાય છે અને 5 દિવસ સુધી ચાલે છે. વહેલા ઉઠી સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. પરિણીત સ્ત્રીઓ લાલ, પીળા કે લીલા વસ્ત્રો પહેરી શકે છે, જે શુભ માનવામાં આવે છે. પૂજા સ્થાન પર બાજોઠ પર શુદ્ધ કાપડ, લાલ, પીળું કે લીલું પાથરો. શિવલિંગ, ગણેશજીની મૂર્તિ, જવારા અને નાગલાનું સ્થાપન કરો. સૌપ્રથમ ગણેશજીની પૂજા કરો, કેમ કે તેઓ વિઘ્નહર્તા અને સૌપ્રથમ પૂજનીય છે. તેમને ફૂલ, ચંદન, કંકુ અને મીઠાઈ અર્પણ કરો. શિવલિંગ પર જળ, દૂધ, દહીં, શેરડીનો રસ અને બીલીપત્ર અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરો. બીલીપત્ર શિવજીને ખૂબ જ પ્રિય છે, તેથી શક્ય હોય તો દરરોજ 11 બીલીપત્ર અર્પણ કરો. જવારા અને નાગલાને ચુંદડી, ચંદન, કંકુ, ફૂલ અને ધૂપ અર્પણ કરો. જવારાને થોડા પાણીનો છંટકાવ કરો, જેથી તે હરિયાળા રહે. શિવ મહિમ્ન સ્ત્રોત, શિવ તાંડવ સ્ત્રોત, શિવ 108 નામાવલી અથવા શિવ ચાલીસાનું પઠન કરો. જો સમય ઓછો હોય તો શિવ પાર્વતીની આરતી કરો. નૈવેદ્ય તરીકે લાડુ, પેંડા કે ખીર અર્પણ કરો અને પરિવાર સાથે વહેંચો. જો શક્ય ન હોય તો સાકર દ્વારા પણ કામ ચલાવી શકાય છે, કારણ કે તમને ખબર જ છે, શિવ પાર્વતી ભાવના ભૂખ્યા છે. તેઓ તમારી શ્રદ્ધા અને ભક્તિ જ જુએ છે. પૂજા ઘરે, શિવ મંદિરે કે વડના ઝાડ જેવા પવિત્ર વૃક્ષ નીચે કરી શકાય છે. જો ગયા વર્ષે મંદિરે પૂજા કરી હોય તો જરૂરી નથી કે આ વર્ષે પણ મંદિરે જ પૂજા કરવી. તમે આ વર્ષે ઘરે કે અન્ય સ્થળે પણ પૂજા કરી શકો છો. શ્રદ્ધા અને શુદ્ધતા મુખ્ય હોય છે.
જો ઘરે પૂજા શક્ય ન હોય, જેમ કે ઘરમાં કોઈ સ્ત્રી માસિક ધર્મમાં હોય, તો શિવ મંદિરે જઈને પૂજા કરો. જયા પાર્વતી વ્રતમાં આહારના નિયમોનું પાલન ખૂબ જ મહત્ત્વનું છે, કેમ કે તે વ્રતની શુદ્ધતા જાળવે છે. આ 5 દિવસ દરમિયાન મીઠું ખાવાનું સખત નિષેધ છે. ફક્ત નમક વગરનું ભોજન લેવું. નમક ન ખાવાથી શરીર અને મન શુદ્ધ રહે છે, જે આધ્યાત્મિક ઉન્નતિ માટે જરૂરી છે. ફળોમાં કેળા, સફરજન, દ્રાક્ષ, નારંગી, ચીકુ, પપૈયા, દાડમ, કેરી વગેરે લઈ શકો છો. આ ફળો પૌષ્ટિક અને સાત્વિક હોય છે. સૂકા મેવામાં બદામ, કાજુ, ખજૂર, કિશમિશ, અંજીર, પિસ્તા વગેરે લઈ શકાય, જે ઉર્જા આપે છે અને વ્રત દરમિયાન શરીરને સક્રિય રાખે છે. તમે દૂધ, દહીં, શેરડીનો રસ, લીંબુ શરબત, મીઠા વગર નાળિયેર પાણી, ફળોનો રસ જેમ કે સંતરાનો રસ, દ્રાક્ષનો રસ વગેરે લઈ શકો છો. ફરાળમાં ઘરે બનાવેલા બટાકાના ચિપ્સ, સાબુદાણાની ખીચડી, રાજગરાનો શીરો, ફરાળી ચેવડો લઈ શકાય છે, જે મીઠા વગરનો હોવો જોઈએ. બજારમાંથી ખરીદેલી વસ્તુઓ જેમ કે વેફર, નમકીન લેતા પહેલાં તપાસો કે તેમાં મીઠું તો નથી ને. બજારનું તળેલું ખાદ્ય શક્ય હોય તો ટાળો. પૂજા પૂર્ણ થયા બાદ જ ચા, પાણી કે ફરાળ લો. જો આ શક્ય ન હોય તો ચા પાણી પીને પૂજા કરો, પરંતુ ફરાળ પૂજા બાદ જ લો. ખોરાક સાત્વિક અને શુદ્ધ હોવો જોઈએ. લસણ, ડુંગળી અને બહારનું તળેલું ખાદ્ય ટાળો, કેમ કે આ ખોરાક મનને અશાંત કરી શકે છે. ખોરાક ઘરે બનાવેલું હોય તો વધુ સારું, કેમ કે તેમાં શુદ્ધતા જળવાય છે. ફરાળ બનાવતી વખતે શુદ્ધ વાસણો અને સામગ્રીનો ઉપયોગ કરો. જયા પાર્વતી વ્રત ફક્ત શારીરિક નિયમોનું પાલન નથી, પરંતુ તે મન, વચન અને કર્મની શુદ્ધતા પણ માંગે છે. આ 5 દિવસ દરમિયાન ગુસ્સો, ઈર્ષા, ઝઘડા કે નકારાત્મક વિચારો ટાળો. ઘરમાં શાંતિ અને સૌહાર્દ જાળવો. જો કોઈ વાતચીતમાં મતભેદ થાય તો શાંતિથી સમાધાન કરો, કેમ કે આ વ્રત શાંતિ અને પ્રેમનું પ્રતીક છે. દરરોજ સવારે થોડું ધ્યાન કરો, જેમાં શિવ પાર્વતીના દિવ્ય સ્વરૂપનું ચિંતન કરો. શિવ મહાપુરાણ, રામચરિત માનસ, ભગવદ્ ગીતા અથવા શિવ ચાલીસાનું વાંચન કરો. આ પુસ્તકો મનને શાંત અને આધ્યાત્મિક ઉર્જાથી ભરે છે.
શિવ મહિમન સ્ત્રોત, શિવ તાંડવ સ્ત્રોત અથવા શિવ 108 નામાવલીનું પઠન કરો. જો સમય ઓછો હોય તો ઓમ નમઃ શિવાય અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ 108 વખત કરો. શિવ પાર્વતીની કથાઓ, જેમ કે તેમના લગ્નની કથા સાંભળો કે વાંચો. આનાથી ભક્તિ વધે છે. અમે જયા પાર્વતી વ્રતના દિવસે સુંદર કથા તૈયાર કરી છે, તો આ વ્રતના દિવસે એ સાંભળવાનું ચૂકશો નહીં. શિવ પાર્વતીના ભજનો ગાઓ, જેમ કે જય શિવ ઓમકારા, શંકરજીની આરતી કે પાર્વતીજીનું ભજન કરી શકાય છે. જો શક્ય હોય તો પરિવાર કે મિત્રો સાથે ભજન સંધ્યા યોજો, જે વ્રતની શોભા વધારે છે. આ વ્રત દરમિયાન ગરીબોને દાન, શિવ ભક્તોને મદદ કે મંદિરમાં સેવા કરો, જેમ કે મંદિરની સફાઈ કે પૂજા સામગ્રીનું દાન. આવી સેવાઓ વ્રતનું ફળ બમણું કરે છે અને શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત કરાવે છે. જયા પાર્વતી વ્રતમાં જવારા અને નાગલાનું પૂજન ફરજિયાત છે, કેમ કે આ બંને શિવ પાર્વતીના સ્વરૂપનું પ્રતિનિધિત્વ કરે છે. જવારા એ પાર્વતીજીનું પ્રતીક છે, જે જીવન, ઊર્જા અને પ્રકૃતિની શક્તિ દર્શાવે છે. જવારા ઘરે ઉગાડવાથી શુદ્ધતા અને શ્રદ્ધા વધે છે. જો ઘરે ઉગાડવું શક્ય ન હોય તો બજારમાંથી ખરીદેલા જવારા પણ પૂજામાં વાપરી શકાય છે. વ્રત દરમિયાન જવારાને દરરોજ પાણીનો હળવો છંટકાવ કરો અને ચુંદડી, ફૂલ, ચંદન અને કંકુ અર્પણ કરો. નાગલા એ શિવલિંગનું પ્રતીક છે, જે શિવજીની શાંતિ અને યોગનું સ્વરૂપ દર્શાવે છે. નાગલાને ચંદન, કંકુ, ફૂલ અને ધૂપ અર્પણ કરો. શક્ય હોય તો નાગલાને શુદ્ધ કાપડથી શણગારો. જવારા અને નાગલાને એક સાથે પૂજો, કેમ કે તે શિવ પાર્વતીના અખંડ સંયોગનું પ્રતીક છે. દરરોજ સવારે પૂજા દરમિયાન જવારા નાગલાને સ્નાન કરાવો, શણગાર કરો અને ઓમ નમઃ શિવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. જવારા નાગલાનું પૂજન ચૂકશો નહીં, કેમ કે આ વ્રત શિવ પાર્વતીજીને સમર્પિત છે. વ્રતના અંતે જવારાને નદી, તળાવ કે વૃક્ષ નીચે વિસર્જન કરો અને નાગલાને શિવ મંદિરમાં અર્પણ કરો.
અમુક બહેનોનું પૂછવું છે કે જો વ્રત દરમિયાન માસિક ધર્મ શરૂ થાય તો શું કરવું? તો એ માટે જો પ્રથમ દિવસે માસિક ધર્મ ન હોય તો પૂજા કરી લો અને આખા વ્રતની વિધિ પૂર્ણ કરો. જો માસિક ધર્મ શરૂ થઈ જાય તો પૂજા ન કરો, પરંતુ વ્રત ચાલુ રાખો. છેલ્લા દિવસે જાગરણ બાદ અને પારણા પહેલાં પૂજા વિધિ કરી શકો છો. માસિક ધર્મ દરમિયાન વ્રતના આહારના નિયમોનું પાલન કરો, પરંતુ પૂજા સ્થાનથી દૂર રહો. જો શક્ય હોય તો પરિવારના અન્ય સભ્યને પૂજા કરવા કહો. માસિક ધર્મ પૂર્ણ થયા બાદ સ્નાન કરી શુદ્ધ થઈને પૂજામાં જોડાઓ. જો માસિક ધર્મ વ્રતના મધ્યમાં શરૂ થાય તો બીજા દ્વારા બાકીની પૂજા પૂર્ણ કરો. જો ઘરે પૂજા શક્ય ન હોય તો શિવ મંદિરે જઈને દર્શન કરો અને મનોમન શિવ પાર્વતીની પ્રાર્થના કરો. માસિક ધર્મ દરમિયાન શિવ પાર્વતીના મંત્રોનું ચિંતન કરો, જેમ કે ઓમ નમઃ શિવાય. પાંચમા દિવસે રાત્રે જાગરણ કરવું એ જયા પાર્વતી વ્રતનો મહત્ત્વનો ભાગ છે. જાગરણનો હેતુ શિવ પાર્વતીની ભક્તિમાં આખી રાત વિતાવવાનો છે, જે વ્રતનું ફળ વધારે છે. જાગરણમાં શિવ પાર્વતીના ભજનો ગાઓ, જેમ કે જય શિવ ઓમકારા, શંકરજીની આરતી કે પાર્વતીજીનું ભજન ગાઓ. શિવ ચાલીસા, શિવ મહિમ્ન સ્ત્રોત કે શિવ મહાપુરાણની કથાઓ સાંભળો. પરિવાર કે મિત્રો સાથે ધાર્મિક ચર્ચા કરો, જેમ કે શિવ પાર્વતીના લગ્નની કથા, શિવજીની લીલાઓ કે પાર્વતીજીની તપસ્યા. જો નીંદર આવે તો બહાર ફરવા જાઓ, શિવ મંદિરે દર્શન કરો કે પવિત્ર વૃક્ષ નીચે બેસીને ભજન ગાઓ. જાગરણમાં જુગાર રમવું, ફિલ્મો જોવી કે નકારાત્મક વાતચીત ટાળો. આ વ્રત શુભ અને પવિત્ર છે, તેથી રાત ભક્તિમાં વિતાવો. રાત્રે ખોરાક લેવાનું ટાળો. જો ખૂબ જરૂરી હોય તો ફળો, દૂધ કે નાળિયેર પાણી લઈ શકો છો. જાગરણ દરમિયાન શિવ પાર્વતીની ભક્તિમાં રાત વિતાવવાથી મનની શુદ્ધિ થાય છે. આ રાત શિવ પાર્વતીની કૃપા પ્રાપ્ત કરવાનો શ્રેષ્ઠ સમય છે, જે વ્રતનું પૂર્ણ ફળ આપે છે. જો ઘરે જાગરણ શક્ય ન હોય તો શિવ મંદિરમાં યોજાતા જાગરણમાં જોડાઓ. જાગરણ દરમિયાન શિવ પાર્વતીના મંત્રોનું ચિંતન કરો, જે મનને શાંત રાખે છે. વ્રતના છઠ્ઠા દિવસે સૂર્યોદય બાદ વ્રતનું પારણું કરવામાં આવે છે, જે વ્રતનું સમાપન દર્શાવે છે. સવારે શિવ મંદિરે જઈ શિવલિંગ પર જળાભિષેક કરો. જળાભિષેક શિવજીને ખૂબ પ્રિય છે અને તે વ્રતનું ફળ વધારે છે. ઘરે પૂજા કરતા હો તો શિવ પાર્વતી, ગણેશજી, જવારા નાગલાની પૂજા કરો. ચંદન, કંકુ, ફૂલ, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. વ્રત દરમિયાન જાણે અજાણે થયેલી ભૂલો માટે શિવ પાર્વતી પાસે માફી માંગો, પ્રાર્થના કરો. હે શિવશંકર, હે માતા પાર્વતી, મારાથી જો કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરો અને આ વ્રતનું પૂર્ણ ફળ આપો. આ પ્રાર્થના શિવ પાર્વતીની દયા પ્રાપ્ત કરાવે છે. મીઠાઈમાં લાડુ, પેંડા અને ખીર, ફળો કે શેરડીનો રસ ખાઈને પારણું કરો. પરિવાર સાથે પ્રસાદ વહેંચો અને શિવ પાર્વતીનો આભાર માનો. વ્રત પૂર્ણ થયા બાદ જવારાને નદી, તળાવ કે વડના ઝાડ જેવા પવિત્ર વૃક્ષ નીચે વિસર્જન કરો. નાગલાને શિવ મંદિરમાં અર્પણ કરો અથવા ઘરે શુદ્ધ જગ્યાએ રાખો. પારણા પહેલાં શિવ પાર્વતીની આરતી કરો અને પરિવાર સાથે ભક્તિભાવથી બેસો. પારણા બાદ શિવ મંદિરે જઈને દર્શન કરો અને શિવ પાર્વતીના આશીર્વાદ માટે પ્રાર્થના કરો. જયા પાર્વતી વ્રતનું પાલન સાચા ભાવથી કરવાથી અનેક લાભ મળે છે, જે ભક્તના જીવનને સુખમય અને સમૃદ્ધ બનાવે છે. પરિણીત સ્ત્રીઓને પતિનું લાંબુ આયુષ્ય, સ્વાસ્થ્ય અને સુખી દાંપત્ય જીવન મળે છે. કુંવારી બહેનોને ગુણવાન, સંસ્કારી અને સુખી જીવન આપનાર વરની પ્રાપ્તિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, ઐક્ય અને સમૃદ્ધિ આવે છે. શિવ પાર્વતીની ભક્તિ, ધાર્મિક વાંચન અને જાગરણથી મનની શુદ્ધિ થાય છે. ઘરમાં સુખ, શાંતિ, ઐશ્વર્ય અને સમૃદ્ધિ આવે છે. શિવ પાર્વતીના આશીર્વાદથી જીવનની મુશ્કેલીઓ દૂર થાય છે અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. જો તમે નાની ઉંમરમાં મોળાકત વ્રત ન કર્યું હોય તો પણ જયા પાર્વતી વ્રત શરૂ કરી શકો છો. આ વ્રત શરૂ કરવા માટે કોઈ પૂર્વ શરત નથી. આ વ્રત ફક્ત સાસરે રાખવામાં આવે છે, પિયરમાં નહીં, કેમ કે તે પતિ અને પરિવારના કલ્યાણ સાથે જોડાયેલું છે. જો તમને વ્રત વિશે કોઈ શંકા હોય તો કોમેન્ટમાં પૂછો, અમે યોગ્ય જવાબ આપીશું.
આ માહિતી તમારા મિત્રો, પરિવાર અને શિવ ભક્તો સાથે શેર કરો, જેથી વધુ લોકો આ વ્રતનો લાભ લઈ શકે. દર્શક મિત્રો, વિડીયોમાં બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો અને કોમેન્ટ બોક્સમાં જય શિવ પાર્વતી અવશ્ય લખો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.